હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ બાર એસપી વિષયમાં વિભાગ એક, પ્રકરણ નંબર પાંચ, ઈ કોમ્યુનિકેશન, એમાં ઈ કોમ્યુનિકેશનના પ્રકારમાં પ્રકાર નંબર ત્રણ, ઈ લર્નિંગ અને વિડીયો કોન્ફરન્સિંગ તેમજ હવે જેટલા પણ પ્રકાર બાકી રહે છે એ દરેકનો અભ્યાસ કરીશું. આમ તો આ મુદ્દો વાંચું એટલે તમને બધાને ખબર પડી જ જાય કે શેની વાત કરવાની છે. અહીંયા આપણે અગાઉ પણ સમજી ગયા છીએ કે અહીંયા ઈનો મતલબ થાય ઇલેક્ટ્રોનિક. લર્નિંગ શબ્દ આવ્યો એટલે કદાચ તમને એવો ખ્યાલ આવી ગયો હશે કે જે શૈક્ષણિક કાર્ય થાય છે એની વાત છે. અત્યારે હાલના સમયમાં જે કોવિડની પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને આપણે જે શિક્ષણનું કાર્ય કરી રહ્યા છીએ એ એનું બેસ્ટ ઉદાહરણ છે. તમને આ અંદર ટોપિક વાંચવાની જરૂર નથી. અત્યારે હું તમને ઇન્ટરનેટના માધ્યમથી મોબાઈલનો ઉપયોગ કરીને જે ઓનલાઈન શિક્ષણ આપી રહી છું અથવા તો માઇક્રોસોફ્ટ ટીમ્સનો ઉપયોગ કરીને કે યુટ્યુબના ચેનલનો ઉપયોગ કરીને જે કંઈ શિક્ષણ હું તમને આપી રહી છું અને તમે જે મેળવી રહ્યા છો એને ઈ લર્નિંગ કહેવામાં આવે છે. જોઈએ આપણે ટૂંકમાં અત્યારે આ આ વર્ષ પૂરતી આપણે જે શિક્ષણ પ્રક્રિયા કરી છે ચાલુ કોમ્પ્યુટરના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી, એને કહેવામાં આવે છે ઈ લર્નિંગ. વર્ગખંડમાં બેસ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરીને મેળવવામાં અથવા આપવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગથી ઓળખવામાં આવે છે. અને અત્યારે આ આનાથી જ, આ માધ્યમથી જ આખી દુનિયામાં એજ્યુકેશન થઈ રહ્યું છે, કારણ કે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે વિદ્યાર્થીઓ શાળાએ કે કોલેજોમાં જઈ શકતા નથી. તો અત્યારે શિક્ષણ કરવા માટેનો આ સૌથી મહત્ત્વનો રસ્તો છે ઈ લર્નિંગ. એટલે ઈ લર્નિંગ કોને કહેશું? તો કે કે વર્ગખંડમાં બેસ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરીને મેળવવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગ કહે છે. એટલે આપણે જે કરીએ છીએ એને શું કહેશું આપણે? E learning. આ પ્રકારના શિક્ષણને ઓનલાઈન લર્નિંગ પણ કહેવામાં આવે છે, ઇલેક્ટ્રોનિક લર્નિંગ પણ કહેવામાં આવે છે અથવા તો ઇન્ટરનેટ લર્નિંગ પણ કહેવામાં આવે છે. કોમ્પ્યુટર અથવા મોબાઈલનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના માધ્યમથી જુદી જુદી શૈક્ષણિક વેબસાઇટ્સ પર મૂકવામાં આવેલા વ્યાખ્યાનો કે વિડીયો જોઈને અભ્યાસક્રમ અનુસાર શિક્ષણ પ્રાપ્ત કરી શકાય છે. અને આનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે એક વખત વિડીયો યુટ્યુબમાં મૂક્યા પછી તમે તમારે જ્યારે કરવું હોય, તમારે જ્યારે સમજવું હોય ત્યારે સમયના બંધન વગર તમે એ મુદ્દો ફરીથી કરી શકો છો.
વિદ્યાર્થીઓ ઓનલાઈન પરીક્ષા આપીને તેનું પરિણામ પણ મેળવી શકે છે. આપણાને ખબર છે કે સરકારે એ પણ શરૂ કર્યું છે, વર્ચ્યુઅલ ક્લાસના માધ્યમથી ઓનલાઈન પરીક્ષા પણ લે છે અને તમને તાત્કાલિક એના જવાબ ખબર પડી જાય છે કે તમને કેટલામાંથી કેટલા માર્ક્સ આવ્યા. તાત્કાલિક તમારું મૂલ્યાંકન પણ થઈ જાય છે. આ ઉપરાંત ટીવી ઉપર પણ તમને ખબર છે કે સરકાર, ગુજરાત સરકારે ડીડી ગિરનાર ઉપર, વંદે ગુજરાત ચેનલ ઉપર અલગ અલગ વિષયના, અલગ અલગ ધોરણના વીડિયો અથવા તો લેક્ચર્સ શરૂ કર્યા છે. તો એ બધાનો સમાવેશ ઈ લર્નિંગમાં થાય છે. ટેલિવિઝન પર પણ આ પ્રકારના શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવતા હોય છે. જુદા જુદા સ્થળે વ્યક્તિઓ બેઠેલી વ્યક્તિઓ કોમ્પ્યુટર અથવા મોબાઈલનો ઉપયોગ કરીને દ્રશ્ય શ્રાવ્ય એમ બંને પ્રકારનું પ્રત્યાયન કરે તેને વીડિયો કોન્ફરન્સિંગથી ઓળખાવી શકાય. અહીં માહિતી સંચારની પ્રક્રિયા દ્વિમાર્ગી હોય છે, જેમ કે માઇક્રોસોફ્ટ ટીમ્સ, એનો સમાવેશ વીડિયો કોન્ફરન્સિંગમાં કરી શકાય. ત્યારબાદ બીજો મુદ્દો છે ઈ ટેન્ડરિંગ. ફરી એક વખત કહું છું, આખા પ્રકરણની અંદર ઈનો મતલબ ઇલેક્ટ્રોનિક જ થાય છે. પછી ઈ કોમ્યુનિકેશન હોય કે ઈ બેન્કિંગ હોય કે ઈ કોમર્સ હોય કે ઈ લર્નિંગ હોય કે ઈ ટેન્ડરિંગ હોય, હજી આગળ કેટલાય ઈ આવશે, એ બધાયમાં ઈનો મતલબ શું થશે? ઇલેક્ટ્રોનિક. હવે પહેલાં તો ટેન્ડરિંગ એટલે શું એ સમજવું પડે. અહીંયા તમને ખૂબ જ સરળ રીતે સમજાવેલું છે કે કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ કે મોટા જથ્થામાં ખરીદ વેચાણ કે અન્ય સેવાઓ પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે કોઈ એક વિસ્તાર છે, ધારો કે બજરંગવાડી વિસ્તાર છે રાજકોટનો, ત્યાં એક પોલીસ સ્ટેશન બનાવવું છે, એનું બાંધકામ કરવું છે. હવે એના માટે સરકારે ધારો કે ઉદાહરણ તરીકે લઈએ કે વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે કે ભાઈ વીસ લાખ રૂપિયામાં તમારે એનું બાંધકામ કરવાનું છે, એટલી જ તમને ગ્રાન્ટ મળશે, એનાથી વધારે નહીં. એટલે હવે એ સંસ્થા શું કરશે? તો કે કે એવું ટેન્ડર બહાર પાડશે કે બજરંગવાડીના આ જગ્યામાં આટલા વિસ્તારમાં એક પોલીસ સ્ટેશન બનાવવું છે, એનું બાંધકામ કરવું છે. જેટલી સંસ્થાઓ રસ ધરાવતી હોય એ દરેક સંસ્થાઓ પોતાના ટેન્ડર અમને મોકલે. હવે એ ટેન્ડરમાં શું હોય? તો કે કે એ ટેન્ડરની અંદર પોતાના ભાવપત્રક હોય કે ભાઈ અમે તમને આ કામ આટલા રૂપિયામાં કરી દેશું, અમે તમને આ બાંધકામ આટલા રૂપિયામાં કરી દેશું. હવે અલગ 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 ટેન્ડર જ્યારે એ સંસ્થા પાસે પહોંચે પછી સંસ્થા એને જે ગ્રાન્ટ મળી છે એ રકમને ધ્યાનમાં રાખીને કોઈ પણ એક ટેન્ડરને પસંદ કરી અને એને આખે આખો કોન્ટ્રાક્ટ આપે.
જેને ઈ ટેન્ડરિંગ. આ આખી પ્રક્રિયા ઇલેક્ટ્રોનિક માધ્યમથી થાય, ઓનલાઈન થાય, તો એને ઈ ટેન્ડરિંગ કહેવામાં આવે છે. પહેલાં ટેન્ડરિંગ એટલે શું એ આપણે સમજી લીધું કે કોઈપણ સંસ્થા દ્વારા બાંધકામ કે મોટા જથ્થામાં ખરીદ વેચાણ કે અન્ય સેવાઓ પ્રાપ્ત કરવા માટે જાહેરાત આપવામાં આવે છે. એ કામકાજ માટે ઘણી બધી સંસ્થાઓ રસ બતાવી પોતાના ભાવપત્રક અને શરતો મોકલાવે. ત્યારબાદ જે તે પેઢી કે સંસ્થાને કામ કરવાનો પરવાનો આપવામાં આવે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે, તેને ટેન્ડરિંગ કહે છે. અને આ આખી આખી પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે તો એને કહેવામાં આવે છે ઈ ટેન્ડરિંગ. ત્યારબાદનો મુદ્દો છે ઈ ઓક્શન. ઓક્શનનો મતલબ થાય હરાજી કરવી. હરાજી એટલે શું એ તમને ખબર જ હશે. કોઈ એક વસ્તુ છે, આપણે સાદું ઉદાહરણ લઈએ, ધારો કે મારી પાસે એક મોબાઈલ છે અને મારી સામે દસ વ્યક્તિઓ છે. હું મોબાઈલ ઊંચો કરીને એવું કહું કે ભાઈ, આ મોબાઈલ છે, હાલો, કોણ કેટલામાં લેશે, ખરીદવા તૈયાર છે? ઓલા કે હું આટલામાં તારી લેવા તૈયાર છું, ઓલો કે હું આટલામાં લેવા તૈયાર છું, ઓલો કે હું આટલામાં લેવા તૈયાર છું. જે મને સૌથી વધારે પૈસા આપે એને હું એ વસ્તુ આપી દઉં. એને હરાજી કરી કહેવાય, બોલી લગાવવાની ભાવની, કે બોલો તમને કેટલો ભાવ પોસાશે, તમને કેટલો ભાવ પોસાશે, તમને કેટલો ભાવ પોસાશે. એ ભાવની બોલી લગાવવી એને હરાજી કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ ઈ શબ્દ આવ્યો એટલે આપણે શું સમજી લેવાનું કે આ આખે આખી હરાજી ઓનલાઈન કરવામાં આવે. કોઈ કંપની કે કોઈ પેઢીને પોતાની કંઈ વસ્તુ વેચવી છે, એની હરાજી કરવી છે, તો એ વેબસાઇટ ઉપર એના એને મૂકે. હવે જેને ખરીદી કરવી છે એ પોતાનો ભાવ, પોસાતો ભાવ એને મોકલાવે કે ભાઈ, મને આટલામાં આ વસ્તુ પોસાય, બોલો તમારે દેવી છે? એ ઓનલાઈન આખી જે પ્રક્રિયા હરાજીની કરે એને કહેવામાં આવે છે ઈ ઓક્શન. જોઈએ આપણે, ઈ ઓક્શન એટલે ઇલેક્ટ્રોનિક માધ્યમોથી થતી હરાજી. આ પ્રક્રિયામાં આ પ્રક્રિયામાં માલસામાનની હરાજી કરનાર અને માલસામાનને ખરીદનાર આભાસી બજારમાં ખરીદ વેચાણ માટે પોતાના ભાવતાલ આપે છે. આભાસી એટલે વર્ચ્યુઅલ, વર્ચ્યુઅલ એટલે સામસામે ન દેખાય એવું, ઓનલાઈન ભાવ મૂકવાના અને ઓનલાઈન વેચાણ કરવાનું, ખરીદ કરવાની. આ પ્રકારના ઈ ઓક્શનમાં થતો વ્યાપાર વ્યાપારી પેઢીથી વ્યાપારિક પેઢી સાથે, એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ. એટલે હરાજી છે એમાં એક વેપારી પેઢી હરાજી કરે ને બીજી વેપારી પેઢી એનું ખરીદ કરે એવું પણ બની શકે, એટલે એને business to business, B to B કહેવામાં આવે. વ્યાપારી પેઢીથી ગ્રાહક સાથે, કોઈ વ્યાપારી પેઢી પોતાની વસ્તુ મૂકે ને ગ્રાહક એની ખરીદી કરે, એને કહેવામાં આવે છે બિઝનેસ ટુ કસ્ટમર. અને ગ્રાહકથી ગ્રાહક સાથે હોય છે, કસ્ટમર ટુ કસ્ટમર. ધારો કે મને એમ થાય કે મારે મારી સ્કૂટી પડી છે, એ વેચી નાખવી છે અને હરાજી કરી નાખવી છે, તો હું ગ્રાહક જ છું, હું કંઈ કંપની તો ચલાવતી નથી કે હું કંઈ વેપારી પેઢી તો ચલાવતી નથી.
પણ મારે એની વહેંચણી કરવી છે તો હું એને વેબસાઇટ ઉપર મૂકું, જે વ્યક્તિને ખરીદવું હોય એ મને એમ કહે કે આ મારે તમારી સ્કૂટી લેવી છે, તો એને કસ્ટમર ટુ કસ્ટમર કહેવામાં આવે છે. હરાજી કરનાર પોતાના માલ સામાન અથવા સેવાઓની માહિતી ઇન્ટરનેટ દ્વારા હરાજી માટેની નિયત કરેલી વેબસાઇટ ઉપર મૂકે છે. રસ ધરાવતો ખરીદનાર વર્ગ નિયત કરેલી સમય મર્યાદામાં પોતાના પોતાને પોસાતો ભાવ મોકલાવે છે અને એ રીતે હરાજી કરવામાં આવે છે. ત્યારબાદ છે ઈ ફાઇલિંગ. ઈ ફાઇલિંગ એટલે ઇલેક્ટ્રોનિક ફાઇલિંગ. કોઈપણ સંસ્થા દ્વારા નિયત કરેલા કોમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતીને સંલગ્ન દસ્તાવેજો દ્વારા જે તે વેબસાઇટ ઉપર અપલોડ કરીને કોઈ માહિતી મોકલવામાં આવે છે તેને ઈ ફાઇલિંગથી ઓળખાવી શકાય. આનું તમને બેસ્ટ એક્ઝામ્પલ આપું. અત્યારે તમે લોકો જે સ્કોલરશીપના ફોર્મ ભરો છો એ તમે જ્યારે સ્કોલરશીપના ફોર્મ ભરવા જાઓ છો ત્યારે તમે તમારો ફોટો, તમારું આધાર કાર્ડ, તમારા જાતિનો દાખલો, તમારા આવકનો દાખલો, તમારી પાસબુકની ઝેરોક્સ, તમારી દસમાની માર્કશીટની ઝેરોક્સ, આ બધુંય લઈ જાઓ છો. પછી શું કરો છો? તો કે એને અપલોડ કરાવો છો. એ અપલોડ કરાવેલી માહિતીને તમે ઓનલાઈન સબમિટ કરો છો એટલે ગુજરાત સરકારના ડિજિટલ પોર્ટલમાં એ સેવ થઈ જાય છે. એટલે આખે આખી તમારા સ્કોલરશીપના ફોર્મનું ફાઇલિંગ ક્યાં થાય છે? તો કે એ નક્કી કરેલા સરકારના પોર્ટલમાં. તો ત્યાં આખે આખી તમારી વિગતો સચવાઈ રહે છે, એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોનિક ફાઇલિંગ. તમે જોયું હશે કે બારમા ધોરણના વિદ્યાર્થીઓ છે એને ખાલી રિન્યૂ જ કરાવવાનું છે. શું કામ રિન્યૂ કરાવવાથી? કારણ કે અગિયારમા ધોરણમાં ઓલરેડી આ બધી વસ્તુઓ તમે ફાઇલિંગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી ફાઇલિંગ કરી દીધું છે, અપલોડ કરી દીધું છે. જ્યારે તમે રિન્યુઅલ આપો છો ત્યારે તમારી વિગતો આપોઆપ ત્યાંથી ખુલી જાય છે. શું કામ? કારણ કે તમારા બધા ડોક્યુમેન્ટ્સ સરકારની ઈ વેબસાઇટમાં ઈ ફાઇલિંગના માધ્યમથી સેવ થયેલા છે. એને કહેવામાં આવે છે ઈ ફાઇલિંગ. ખાસ કરીને મહેસૂલ વિભાગ, કરવેરા વિભાગ અને અન્ય સંસ્થાઓ છે ઈ ઈ ફાઇલિંગની આધુનિક સેવાઓ આપે છે. ત્યારબાદ છે ઈ બુકિંગ. ઈ બુકિંગથી પણ તમે બધા ખૂબ જ સારી રીતે પરિચિત છો. પિક્ચર જોવા જવું હોય આપણે, ત્યાં ટિકિટ લેવા જવાનો ટાઈમ ન હોય એડવાન્સમાં, તો તરત જ ફટાફટ મોબાઈલ ખોલી એ થિયેટરની વેબસાઇટ ઉપર જઈ કેટલી સીટ બાકી છે, કેટલા રૂપિયા છે, તરત જ આપણે મૂવીનું બુકિંગ કરાવી દે કે આ તારીખે આટલા વાગે આટલા શો, આટલાના શોમાં આટલી ટિકિટ. તો એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોનિક બુકિંગ. સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ દ્વારા રેલવે, ખાલી મૂવીની જ બુકિંગ થાય એવું નથી, તમે બસની અંદર મુસાફરી કરવા માટે બસમાં પણ તમે એડવાન્સમાં રિઝર્વેશન કરાવી શકો, ટ્રેનમાં પણ એડવાન્સમાં રિઝર્વેશન કરાવી શકો, પ્લેનમાં પણ એડવાન્સમાં રિઝર્વેશન કરાવી શકો.
એટલે ટૂંકમાં અગાઉથી જે આરક્ષણ કરી શ અગાઉથી આરક્ષણ મેળવવામાં આવે એને કહેવામાં આવે છે ઈ બુકિંગ. ઈ બુકિંગને ઈ રિઝર્વેશન પણ કહેવામાં આવે છે. ઈ બુકિંગ દ્વારા આરક્ષિત કરાયેલી ટિકિટ બુકિંગ કરાવનારના ઈમેલમાં અથવા તો મોબાઈલમાં ઈ ટિકિટના સ્વરૂપે મોકલવામાં આવે છે. આપણે બુકિંગ કરાવીએ એટલે તરત જ આપણને મોબાઈલમાં કે ઈમેલમાં એની ટિકિટ આવી જાય અને જો આપણે ઈચ્છીએ તો આપણે એની પ્રિન્ટ કઢાવી શકીએ છીએ. ઈ બુકિંગ માટે નાણાંની ચૂકવણી કેવી રીતે કરવાની હોય? તો કે કાં તો કે ડેબિટ કાર્ડથી, કાં તો ક્રેડિટ કાર્ડથી અથવા તો ઓનલાઈન બેન્કિંગ કે મોબાઈલ બેન્કિંગ દ્વારા કરવાની હોય છે. ત્યારબાદ છે ઈ સ્ટેમ્પિંગ. ઘર કે જમીનના ખરીદ વેચાણ, ભાડા કરાર, કોઈપણ પ્રકારનું સોગંદનામું તૈયાર કરવા અને કોઈપણ વેપારિક પેઢીનું રજિસ્ટ્રેશન કરવા માટે સરકારમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે. અને આ સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જે આખી કોમ્પ્યુટર આધારિત સિસ્ટમ છે, જે પદ્ધતિ છે, એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોનિક સ્ટેમ્પિંગ. ત્યારબાદ છેલ્લો મુદ્દો છે ઈ ગવર્નન્સ. ઇલેક્ટ્રોનિક માધ્યમોની મદદથી સરકારી સેવાઓ અને તેના આનુષંગિક માહિતી દેશના છેવાડાના માનવી સુધી ખૂબ જ ઝડપથી અને વહીવટી રીતે પારદર્શક સ્વરૂપે આપી કે મેળવી શકાય એને કહેવામાં આવે છે ઈ ગવર્નન્સ. આમ ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરીને ઇન્ટરનેટની મદદથી સરકારી સેવાઓ અને તેને આનુષંગિક ઓનલાઈન પૂરી પાડવાની સમગ્ર પ્રક્રિયાને ઈ ગવર્નન્સથી ઓળખવામાં આવે છે. અહીંયા ઈ કોમ્યુનિકેશનના પ્રકારો આપણે પૂર્ણ કરીએ છીએ.